ફેસબુક ઉપર જાગો ઇન્ડિયા નામની ચેનલનો એક વિડિયો હતો જે પોલીસના ધ્યાનમાં આવ્યો હતો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ વચ્ચે જમ્મુ કાશ્મીરના પહેલગામ હુમલો પૂર્વ આયોજિત હતો અને તે ભારતમાં જ રહે છે આતંકવાદના ગુરુ એવું લખાણ સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યો હતો આ સાથે જ પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના ફોટો સાથે વિડીયો ફેસબુક ઉપર અપલોડ કરી દેશના સાર્વભૌમત્વ અને એકતા જોખમાઈ તેવું કૃત્ય કરનાર વિરુદ્ધ અમરોલી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે પહેલગામમાં આતંકી હુમલામાં સહેલાણીઓના મોતની ઘટનાને પગલે ભારતે સર્જિકલ એર સ્ટ્રાઇક કરી પીઓકેમાં આતંકવાદીઓના કેમ્પનો ખાતમો બોલાવ્યું છે તો સર્જિકલ સ્ટ્રાઇકના બદલામાં પાકિસ્તાને ડ્રોન હુમલો કર્યો હતો પરંતુ ભારતીય સૈન્યએ તમામ ડ્રોન તોડી પાડી વળતો જવાબ આપ્યો હતો જેને લઈ અને બંને દેશ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે જે અંતર્ગત સોશિયલ મીડિયા ઉપર અનેક અફવાઓએ જોર પકડ્યું છે જો કે હિતમાં અને ભારતની સાર્વભૌમત્વ એકતા અને સુરક્ષા જોખમાય નહીં તેવી ખોટી અફવા ફેલાવવા તથા ટિપ્પણી કરવાથી લોકોને દૂર રહેવા અપીલ પણ કરવામાં આવી હતી તો સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવી રહી હતી ત્યારે ફેસબુક ઉપર મહેશ રાઠોડ નામના આઈડીમાં જાગો ઇન્ડિયા ચેનલનો એક વિડીયો અમરોલી પોલીસને નજરે પડ્યો હતો વિડીયોના હેડિંગમાં પહેલગામ હુમલો પૂર્વ આયોજિત હતો અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુ એવું લખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના ફોટા મૂકી પહેલગામને આતંકી હુમલો તેઓએ જ કરાવ્યો છે તેવો ગંભીર આક્ષેપ

ચાલી રહી છે એ અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર ખોટી કોઈ પોસ્ટ ના પોસ્ટ કરે અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે કઈ કૃત્ય ના કરે એ માટે સર્વેલન્સ ટીમના માણસો વોચ ઉપર હતા ફેસબુક ઇન્સ્ટાગ્રામ દરેક બાબતો તપાસવામાં આવતી હતી તે દરમિયાન દસ તારીખે રાત્રે જાગો ઇન્ડિયા ચેનલમાં ભારત દેશના સર્વભૌમત્વ અને એકતા અને સુરક્ષાને જોખમમાં મુક્તિ ખોટી પોસ્ટ દીપેનસિંહ પરમારે મૂકેલી હતી જેમાં એને ટાઇટલ આપ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુ એ અનુસંધાને એને વિડીયો પોસ્ટ કરેલો હતો જે મીડિયાની ખોટી પોસ્ટ અપલોડ કરેલી હતી એ અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે અને હાલમાં આરોપીને કરવામાં છે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સ્પેશિયલ સર્વેલન્સની ટીમ મૂકવામાં આવેલી હતી જે દરેક પોસ્ટ વેરીફાય કરતી હતી અને વેરીફાય કર્યા પછી એના આધારે આ પોસ્ટ વાંધાજનક હતી અને દેશની એકતા અને સુરક્ષાને જોખમો મૂકતી ખોટી અફવા ફેલાવનારી હતી એટલે એના સામે એક્શન લે અને ગુનો નોંધવામાં આવે. તો શું અપીલ કરશો કે આ રીતે અફવા ન ફેલાવી. દીદી એના અફવાજી આપણા દેશની અખંડિતતા અને એકતાને સુરક્ષાને અસર કરતી કોઈ પોસ્ટ કોઈ પણ પોસ્ટ કરશે તો એ સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવેલી છે. આવી કોઈ પણ પોસ્ટ કોઈ મૂકવી નહીં કોઈ પરવડ કરવી નહીં અને સાચી હકીકતથી વાકેફ વાક્ય